વિસ્તારમાં એક ડુપ્લીકેટ વિજિલન્સપીન પોલીસ દ્વારા એક ચોંકાવનારો કિસ્સો સામે છે અહીં ટ્રાફિક પોલીસની કામગીરી દરમિયાન દારૂના નશામાં પકડાયેલા બે જૂથોની ભલામણ કરવામાં આવેલ એક યુવકે પોતાની ઓળખ વિજિલન્સના પીએસઆઈ તરીકે આપી હતી જોકે તેની ઓળખ લાંબો સમય ટકી શકે નહીં અને તે ડુપ્લિકેટ હોવાનું સામે આવ્યું સરથાના પોલીસ ટ્રાફિકની કામગીરી કરી રહી હતી દરમિયાન પોલીસે દારૂના નશામાં બે અલગ અલગ જૂથોને ઝડપી પડ્યા હતા જ્યારે આ દારૂડિયાઓને પોલીસ સ્ટેશનમાં લાવ્યા હતા ત્યારે રોનક કોઠારી નામનો એક યુવક તેની ભલામણ કરવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો તેણે પોલીસ કર્મીઓને પોતાની ઓળખ વિજિલન્સના પીએસઆઈ તરીકે આપી હતી જો કે પોલીસે તેની વાત પર શંકા ગઈ હતી પૂછપરછ દરમિયાન તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો અને તેની વર્તનો પણ શંકાસ્પદ જણાઈ હતી પોલીસે વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે રોનક કોઠારી ખરેખર તો ડુપ્લીકેટ પીએસઆઈ છે અને તેની ખોટી ઓળખ આપીને પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો હતો હાલ તો સરથાણા પોલીસે આ ડુપ્લીકેટ પીએસઆઈ રોનક કોઠારીની અટકાયત કરી લીધી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે એ પણ તપાસ કરી રહી છે કે આ યુવક અગાઉ પણ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે કે કેમ અથવા તો તેણે અન્ય કોઈને પણ આ રીતે પોતાની ખોટી ઓળખ આપી છે કે કેમ આ ઘટના સુરત પોલીસ માટે એક ચેતવણી સમાન છે આવા ડુપ્લિકેટ અધિકારીઓ પણ સમાજમાં ફરી રહ્યા છે અને પોતાની ખોટી ઓળખનો દુરૂપયોગ કરી શકે છે હાલ તો પોલીસે આ સમગ્ર મામલે ગંભીરતાથી તપાસ કરી રહી છે